ધાગધરાના હળવદર રોડ ઉપર આવેલ સાગર પાર્કમાં ગોઠણસમમાં ભરાયા વરસાદના પાણી છેલ્લા આઠ વર્ષથી ભોગવી રહ્યો છે સ્થાનિક રહીશો હાલાકી વરસાદ પડતા જ રસ્તો થઈ જાય છે પાણીમાં ગરગાવ વરસાદી પાણીના નિકાલનો અભાવ મારું નામ ધારાબેન વિશાલકુમાર સાવળિયા છે અમે અહીંયાથી સાત આઠ વર્ષથી રહી છે અમારો જે મેઇન રસ્તો છે એ જ સાવ અત્યારે વરસાદને લીધે સાવ ભરાઈ જાય છે આવવા જવાનું તો સાવ બિલકુલ બંધ જ થઈ જાય છે અમે સાત આઠ દિવસથી ઘરમાં ઘરમાં છીએ ન કોઈ જેન્ટ્સ બારે કામ માટે જઈ શકે છે ન પાણીની બોટલવાળા અંદર આવી શકે છે દિવસ ને રાત વાસ બહુ આવે છે માખી મચ્છરો બહુ થાય છે સાપ જીવ જંતુ રસ્તા પર આવી જાય છે હવે આમાં શું કઈ રીતના અમારે કરવાનું શાકભાજી વાળા આવે બે તો આટલા દિવસ થી જેટલા દિવસ થી વરસાદ આવ્યો છે તે દિવસ નું શાકભાજી અમારે આવવાનું બંધ થઈ ગયું છે હવે શું કરવું અહિયાં પાણી ભરાયેલું જ હોય છે પાછળની સાઈડ પાછળની સાઈડ થી આટલો વિસ્તાર ભરાયેલો જ હોય છે તંત્રને એવી અમારે અપીલ છે છે કે આવડા રસ્તો સાફ કરી દે અને પાણી સાવ કાઢી નાખે ગમે તે કરીને અમને હલન ચલન ચાલવાનું ચાલુ કરે હવે કેટલા દિવસથી છોકરાઓ પણ સ્કૂલે જઈ શકતા નથી વાહન સ્કૂલનું વાહન આવે છે એ પણ આવતું જ નથી છોકરાઓ તે દિવસના ઘરમાં ઘરમાં છે કઈ સ્ટડી પણ નથી એ લોકો સોરેન્દ્રનગર જિલ્લાના ધાગદરા શહેરને ગ્રીન ધાગદરા સ્વચ્છ ધાગદરાનો વિરોધ આપવામાં આવ્યો છે પરંતુ અહીંયાના તંત્રની પ્રી મોન્સૂન કામગીરીના ધજાગરા ઉડતા દેખાય છે ધાગદરા શહેરના હળવદર રોડ સનરાઈઝ સ્કૂલ પાછળ સાઈ પેલેસની બાજુમાં આવતા સાગર પાર્કની વાત કરીએ તો અહીંના સ્થાનિક રહીશો પાસેથી મળતી માહિતી મુજબ છેલ્લા આઠ વર્ષોથી ભોગવી રહ્યા છે હાલાકી જ્યારે જ્યારે ચોમાસું બેસે ત્યારે આ વિસ્તારના લોકો માટે માથાનો દુખાવો બની જાય છે અહીંયા રસ્તાના અભાવે અને વરસાદી પાણીના નિકાલના અભાવે ગોઠણસમાં પાણી ભરાઈ જાય છે જે ગંદા પાણીમાંથી પસાર થઈને લોકોને નોકરી ધંધા સહિત ઘરવકરીના સામાન માટે ન છૂટકે બહાર નીકળવું પડે છે નવાઈની વાત એ છે કે જ્યારથી પસાર થાય છે તેની માથે ઇલેક્ટ્રિક થાંભલાઓ આવેલા છે જો કોઈ વાયર આકસ્મિક રીતે તૂટી પાણીમાં પડે તો મોટી દુર્ઘટના પણ બની શકે છે ગંદા પાણીના કારણે જીવજંતુ મચ્છરોનો પણ ભારે ઉપદ્રવ પણ જોવા મળી રહ્યો છે આ વિસ્તારમાં પીવાના પાણીની પણ કોઈ વ્યવસ્થા તંત્ર દ્વારા નથી કરવામાં આવી લોકો બોરના પાણીથી પોતાનું જીવન ગુજરાન ચલાવે છે વરસાદી ગંદા પાણીના ભરાવાથી અભ્યાસ અર્થે બાળકો પણ નથી શાળાએ જઈ શકતા આ વિસ્તારની એવી દયનીય સ્થિતિ છે કે આપણે સરકારની વિકાસની વાતો સાંભળતા ખરેખર દુઃખ લાગે છે

પણ આ તકલીફ દર વર્ષે દર ચોમાસામાં થાય જ છે પાણી ભરાય છે માખી મચ્છર થાય છે અને છોકરાઓને સ્કૂલે જવામાં તકલીફ પડે છે શાકભાજીવાળા કોઈ આવી શકતું નથી અમે અહીંથી બહાર નથી જઈ શકતા પાણી બહુ જ ભરાઈ જાય છે આવવા જવામાં તકલીફ બહુ પડે છે અને અમને બહુ એટલે બહુ જ હેરાન કરતી થાય છે મારું નામ વિશાલ ચમનભાઈ સાવડિયા અમે આ જગ્યા મતલબ સાગર પાર્ક સનરાઈઝ સ્કૂલની બાજુમાં સનરાઈઝ સ્કૂલની પાછળ સાંઈ પેલેસની બાજુમાં આ જગ્યા ઉપર સાત થી આઠ વર્ષથી અમે રહી છીએ અને તમે અત્યારે આ જોઈ શકો છો કે અમારો આવા જવાનો મેન રસ્તો જે દર વખતે આ જ પોઝિશન થાય છે મેન રસ્તો ડૂબી જાય છે પાણી ઉપરવાસમાંથી એટલું પાણી આવે છે અને જેનાથી જીવજંતુ નીકળે સાપ વીછી નીકળે અને પ્રાણીજન્ય મતલબ રોગ થાય છે જેમ કે ડેન્ગ્યુ મેલેરિયા અને નાના છોકરાય એટલા જેથી કરીને કોઈ લેડીઝ શાકભાજી લેવા આવવું હોય છોકરાને સ્કૂલે મૂકવા જવા હોય કોઈ વાહન પણ લેવા આવતું નથી અને જેન્ટ્સ લોકો કે જે પોતાની ઓફિસે જાય એ પણ નથી જઈ શકતા એટલે દર વખતેનો આ જે પ્રોબ્લેમ છે તો તંત્ર થોડુંક એને ધ્યાનમાં લે અને અમારો આવવા જવાનો રસ્તો છે તો થોડુંક એનું સમારકામ કરાવે જેથી કરીને નાના છોકરો બધાય મહિલા જે હેરાન થાય છે તો એની તકલીફનો અંત આવે બસ તંત્રને આટલું જ કહેવાનું કે જલ્દીથી જલ્દી અમારી સમસ્યાનું નિરાકરણ લાવે અને આ જે મેન રસ્તા ઉપર જે પાણી છે તંત્રને એટલી અપીલ કે જલ્દીથી જલ્દી આ પાણીનો નિકાલ લાવે જેથી કરીને અમારી અવર જવર આ રસ્તા ઉપર ચાલુ થઈ શકે